આ તો નાઈ જશે બે દાડે એટલે કોક હવે શાંતિ વળી. રાજુ, હું ચો દેખાઉં? અલ્યા, હું તો સલમાન ખાન જેવો દેખાતો. અલ્યા, શોખ સલમાન ખાન જેવો દેખાતો. પણ હવે એક વાત યાદ આવી. અલ્યા, ઓલે ડોમરે મને કીધું તું કે 2 વાગે આપણે પાર્ટી કરવા જવાનું છે અને હું જ્યો નહીં. 2 વાગવાની થોડી વાર છે, પણ પૈસા ચોટ લાવ્યું. હવે મારે કોક તો શું કરું? એ મારા કાકા પાસે લઈ ગયું, પણ મારા કાકો તો હાલ છીએ નહીં તરત. કોક બોન કરવું પડશે મારે. એ હવે યાદ આવ્યું, મારે ટ્યુશનની ફીનું કહેવું કે મારે ટ્યુશનની ફી મગાવી છે સાહેબી. એમ કઈ હું જાઉં એટલે ભાઈ ને લઈને પૈસા ઓલે જાઉં અને વાપરા પાર્ટી કરો. કાકા, ઓ કાકા, કાકા, પૈસા આલો કી.
હું કરવા છે?
પણ કાકા, ઓલે સાહેબ મગાવી કેટલા દાડેથી.
ચિયા સાહેબ?
ટ્યુશન વાળા.
અલ્યા, હમણાં તો ટ્યુશન વાળા સાહેબને ફી આલી હે.
કાકા, મગજ બીજું જતું રહ્યું હે. મહિનો થયો ફી આલે તો કાકા.
હું મહિનો? હમણાં હું 5 દાડા પહેલા આલીને આવ્યો.
ના કાકા, તમારું જ લાગે મગજ હવે 50% થઈ ગયું છે. હવે તમે મહિનાની વાત કરો.
એટલે ઊભો રે, હવે મારે પેલા તાર અંગા હેડે.
ના કાકા, તમારે શું કામ એવું કરવું પડે?
ટ્યુશન વાળા સાહેબને હું આલવા આવું ને?
ના ના, એવું નથી કરો. તમારે હાલ તબિયત બગડી છે. લ્યો, તમારા પગ દબાવ થોડા.
ઓહો, તમે તો હવે ખાટલા મુંગાડ્યા ને બાકી તકલીફ બગડી.
હવે કાકા, હવે હાલો, મારે કોક ઈ પૈસા સાહેબ કે જોવી છે મારે, એટલે મારે પૈસા હવે હાલવા પડશે. તમે હાલો, પછી નકર મારે ભણવાનું બગડી જાય.
એટલે તું ભણવાનું, હવે ભણવાનું કીધું એટલે હવે આલું છું. અને એક વાત હોભળ, જો પેલા આપણા ગામનો રખડે રહ્યો ડમરો, એન પેલો જન તો હું બોલાયું.
નહીં રહું કાકા. આ ના કાકા, ના રહું તો એ મારે બગડવા નહીં જોતું. હું એક દાડો તમને કરી બતાવ્યો કે મેં નોકરી લીધી કાકા. જો હું 5 કરોડો પૈસા છાપ્યું.
એટલે તું આ આટલું બધું બોલે છે, મન તો તના ઉપર વિશ્વાસ તો કદી આવતો નહીં.
કાકા, મારા તમારા ભત્રીજા પર વિશ્વાસ નહીં આવતો?
નથી આવતો લે.
એ કાકા,
એક વાર હું મારા દુશ્મન ઉપર વિશ્વાસ કરી લઉં, પણ તારા ઉપર ના કરું.
કાકા, આવું ના હોય ભાઈ, કોઈ તમારો ભત્રીજો છું.
ભલે આલુ હવે. લે.
50 રૂપિયા આલો ને વધારે મારે વાપરવા.
શું કરવા એ બચ્ચા વાપરવા આયા?
વાપરવા કાકા, આલો કે.
અલ્યા, અમારા જમાનામાં અમે રૂપિયો લઈ જતા, પોસ દાડા હેડાતા.
પણ કાકા ઈ
ઓય પચા પચા જોઈ લો.
પણ કાકા, ઈ જમાનો નહીં હાલ, તમે ભૂલી ગયા કે શું? હાલ તો રૂપિયાની તો ચોકલેટ નહીં આવતી.
જમાનો
આલો કે કાકા.
નહીં આલ્યો. આ જાન સોન.
ટ્યુશન ની ફી આલીને આવજે તું. અને જો એમાંથી ગતું વાપરે ને તો ભાઈ ભાજી નાખ્યો. અને હું કીધું ડમરા ભેળા ના રહેતો.
હા કાકા. ઓ કાકા.
હારું હે. આજકાલના છોકરા 50-50 રૂપિયા વાપરવા લો. એટલે અમે રૂપિયામાં પાંચ પાંચ દાડા હેડાડતા અને એને 50-50 જેવું. એ શું કરવું? આય, ઊંઘ આખી બગાડી. બસ ટ્યુશનની ફી નહીં ભણાવો હવે.
એટલે મારે ફટાફટ જવું પડશે, ઓલો ડોમરો વાટ જોઈને ઊભો હશે. સારું કર્યું મેં કે મારા કાકા પાસેથી પૈસા લીધા, કેમ કે ઓલો ડોમરો પૈસા વગર મોનો જ ના. અને મને કે કોક મેણું મારી દે, એટલે જ મેં મારા કાકા પાસે પૈસા લીધા છે. અને હવે હીરો ઓલો વાટ જોતો, પણ મારા કાકો કેટલા ઓલા હાવખે કે મને તરત પૈસા આલ્યા, કોઈ પૂછ્યું કાશ્યું, કોઈ વધારે કોઈ પૂછ્યું ના. અને જો મારા કાકો તો એવા છે ને કે કોક લેક્ચર લે એટલે મેલતા જ નહીં. સારું કર્યું આજ તો મેં આવું બોનું કાઢ્યું એવું કે તરત આલ દીધા. એટલે હવે મારે ફટાફટ જવું પડશે ઓલા ડોમરા પાસે, નકર હીરો મારે ઘરે જતો રહે. એટલે હું જઉં ફટાફટ ઘરે.
અલ્યા ઓલો ભીખો ભિખારી ચેટલે આવ્યો? મારી માણી જોવાનો હોય, મારે હવે કેડું દુખવા પડી બે બે એવું થાય છે હવે હુઈ જ. પણ શું કરું, ઓલો એને પૈસા આલે હશે કે નહીં? એન કાકો કંજૂસ છે, શું આલે એન કાકો પૈસા? તો હું 1000 રૂપિયા સોનું તો લાવ્યો છું, પડી ગયો એવી રીત મેલ્યા હતા ને મેં તો. એ જ કે 500 નોટ લાવે ને તોય સારું, પણ લાગતું જ નહીં ને લઈને આવે. ફોન હોત તોય ફોન કરો. એટલે હેડ હવે બે હું ભીખો ભિખારી આવે છે કે નહીં?
એ ડોમરા,
બોલ ભીખા ભિખારી, કેમ આટલી વાર કરી?
માપે રહેજે ભાઈ, નોમની ચીડાણ ભાવ. આ તો તું દોસ્તાર છે એટલે તો કોઈ એક જ થાપે દોતરી ના હોય તો દોસ્તાર ના હોય.
એ બધી વાત ન, તું કેટલા પૈસા લઈને આવ્યો?
એટલે ખાલી 500 જ લાયા યાર, 500.
બસ
મારા કાકો યાર નેઠ મને લાયા છે જો.
આ જો 1000 1000.
યાર તમે થોડા આમ અમીર પડો છો અને અમે યાર ગરીબ.
યાર
અમારા કાકાને યાર અમે છે ને લઈને આવ્યો કે ટ્યુશનની ફી આલવી છે એમ કરીને.
અને તું કોઈ કહેતો નહીં, હું તને કહું છું.
લે રાસ,
અને આ હું ચોથી લાવ્યો ખબર? સોર લાવ્યો, કોઈ કહેતો નહીં.
આ તાર આદત ખોટી પડી. એક વખત કઈ લાવું તો આપણા ઉપર ન મારે.
હેડ હવે બીડી ને છૂટો બધું પીને આવો રા,
પીવું છે પેલા આપણે જ થોડી વાર બે, થોડી વાર પછી
બધું લઈને આવો આમ છે. એટલે શું બે મારે હવે કેડું દુખવા મળી.
તું ચાર નો આઈને બેઠો.
કમ્પ્લેટ 10 કલાક.
બે રેવાજે રેવાજે, આખા દાડાના 12 કલાક હોય છે તો 10 કલાક ચીડથી બેઠો હશે.
અલ્યા 2 કલાક નો બેઠો છું.
હારું હેડ તો હવે હેડ હેડ.
હેડ.
પેલા દુકાને જઈને લેતા આવો બધું વસ્તુ, પછી આપણે જઈએ આપણા અડ્ડા ઉપર.
હા, આ તો અલ્યા પનીર ટીકા ખાવું છે, મંચુરિયન ખાવું છે, પકોડી ખાવું, બધું મોંઘું મોંઘું વસ્તુ ખાવા.
જે હોટલમાં જ આવશે.
તો હોટલમાં જવાનું.
હોટલની વાત તું સાઈડમાં મેલ. અને એક દાડા હું મારા હોટલમાં ગયો તો મારા માહો રહી ગયા. અરે અરે અરે, ઈ દાડાનું મેં મંચુરિયન ખાધું છે, તારને તો મને મંચુરિયન જ યાદ આવે છે.
તો આ તો બધી મંચુરિયનની પ્લેટ લો, પનીર ટીકા પનીર ટીકા નહીં.
હા તો પણ એ પેલા હું તને શું કહું, પેલા આપણે હે ને હોટલમાં નહીં જાવ, પેલા આપણે તો પડીકું ખાવા અને સિગરેટ પીવા જાવ અને પછી આપણે લાહાઈ સાઈડ.
હમ તો હા,
અને હું તને શું,
અને લ્યા બિયર પીવાની શું મજા આવે?
પણ પૈસા નહીં. અને જો એક વાર બિયર પીવા તો રોજ તો પછી પીવું જ પડે.
પણ રોજ તો છે પીવું છે, રોજ છે કાકો પૈસા આલશે તારા.
ના, મેં જોયેલું છે, એક ભાઈ હતો, એ એક વાર પીધું એટલે રોજ પીવું જ પડે એવું મને કહેતો હતો. એટલે હવે આપણે કોક કરવું પડશે. તે ખબર હે ઓલા ડોન નું અભળેલું, પત્રી ડોન, હીરો બધાને ટકે પૈસા આલે છે વ્યાજ.
હોવે, હા, પત્રી ડોન.
એટલે આપણે હે ને એના પાસે પૈસા એક બે દાડાના નહીં, મહિનાના જ લાવવાના.
મહિનાના મહિનાના લઈ.
એટલે પછી આપણે વચ્ચે વસૂલ જ કરી પછી હાલશે આપણી મન થાય તાર.
હા હા,
હેડો તો હાલ આપણે એના પાસે જા.
પણ એમ નહીં, કદાચ આપણા કાકા પાસે ઉઘરાવે તો?
તો ના ઉઘરા આપણે કહી દે હે ને, પણ હાલ ચો લેવા આપણે પેલા દુકાને જઈને પછી આપણે અડ્ડે જઈને પછી.
જો આપણા પાસે માગે ને, નકે આપણે બે સાયકલ હોય કે નહીં, આપણે હાલ દે.
હા ચાલે આમ તો તરી હજાર પેલા લઈ લેવાનું, 15 તરી.
હવ હા, આ દુકાને તો પહોંચી જા.
હવે લઈ લે ફટાફટ હેડ.
હા,
કાકા એક આપણે એક જાફરી આલો,
હાલ દો. મને એક સિલ્વર આલો અને બીજું શું લેવું?
ઓલી સ્પેશિયલ બેડી આલો,
અને કા આ પડી કરું નાખો આલ દો જીતુ કાકા.
જીતુ કાકાનું આખું આલ દે વાડે. એક સિગરેટ પેકેટ બે આલ દે, બે બે.
બે
બીજું કોઈ લેવું લે?
પેટી.
બે આલો, એકમાં ના મેળાવે પેટી. પૈસા જેટલા લેવા એટલા લઈ લો.
અને એમ કરો, 4-5 નમકીને લઈ લો.
હેરું પારા કાકા આખું મારું આટલું એ કર્યું, આ લેવું
હા, ના ના, આપણે એક આ ડબલ નહીં,
પણ આટલું બધું કોણ ઉપાડશે?
આપણે જબલું આચી ગયા.
કાકા જબલું હોય તો હાલો ભાઈ, હાલજો એનું કાળું જબલું હાલો
હાલ દો કાળું જબલું. આ ભાઈ મેલ દો.
બધું.
કા તમારે કેટલા છે? તમારા હવે કેટલા છે કાકા?
500.
એમ તો આલો.
આ જીતુ કાકા બે આખું પડી ગયું. જાફરી બીમલ, બે સિલ્વર ના પેકેટ, સ્પેશિયલ બીડી ને આ બધું એ લઈ લો.
ગાડે વળગા દી.
ચાલે યા.
હેડો હવે.
તો પૈસા આલી દે કાકા, કમ્પ્લીટ.
પૈસા આલ્યા ને?
ટીપ આલ દો, આમ ટીપ બીપ જોયે.
હેડ.
હા
હેડ ને. અમે તું કાકા પા માજી લાવ્યો છે ને.
ઓ કાકા, કોઈ કહેતા ના કે અમે બધી આ બધું વસ્તુ લઈ ગયા, સિગરેટ બધું. કોણ?
હા, થોડું નહીં લાવજી ખો આપણે.
લે મને એ થોડી તડપ.
અલે આ તો તૂટી ગયું.
એ તો પાઈ હાલ, એ તો સોરી.
અમે આપણે ખાવું જ છે.
લે મારી તારી
ઉભા તું તું ખા, હું આ ખાઈ લઉં.
તારી ખાવું હે?
હવ.
બીજું નહીં ખાવું કોઈ?
ના, એ તો પાસે કોણ મોડા.
આ ખાવી તારે?
ના ના, એ પાસે ખો.
તમે ખાઈ લો. એ એમાં મજા આવે. એમ કરા, આપણે આ બધી વસ્તુ કાકાને આલીને જો, ડોન ભાઈ પૈસા લઈને પછી આપણે હે ને બિયર બી આલા.
હમ. બિયર પીવા જો.
હે કાકા,
આ પાછું લઈ લેજો. અમે આવો.
એટલે પાછું નહીં લેવાનું. અમે ડોન ભાઈ પૈસા લઈને આવો એ ઢીકડા કરી મેલજો. કોઈ કહેતા ના કે અમારે વસ્તુ પડી હોય. હો હેડ લઈ લે. રેડી ફટાફટ. એટલે ડોન કશું જોવે નહીં ભાઈ પૈસા.
એટલે એમની આપણે ક્વાર્ટર પીવા છે કે?
ક્વાર્ટર પણ આટલાનું નહીં આવે તો ડોન પાસે જાય એટલે પૈસા લા ને ગમે એટલા ટકે આલે પૈસા, પણ લેવા 15,000 તો માગવા જ છે.
હા,
પૈસો ગમે એટલા આવતો પણ શેનો ના આલે તો આપણે ઓળખાણ છે એમ તો મારી ખબર છે.
એ કદાચ નહીં હાલત. નકે આપણે સાયકલ છે ને બે હાલ દેવા.
એ તો હાલ આપણે જા અને આ કેટલા વર્ષ, કેટલા એમ કે વર્ષો વીતી છે, કેટલા જન્મો થાય છે આપણા, તારે એક જન્મ મળે છે આપણે.
એ હાચી વાત.
અને એમાંય આપણે મજૂરી કરીને તૂટી જવાનું.
શી ખબર.
હવે આપણે મોજ તો કરવી જ છે. સો ગમે એટલું લેણું થતું કે ગમે એટલું થતું, કાકાના પૈસા ઉડાડવા ઉડાડવા ને ઉડાડવા.
બિયર પીવા સી ન કરવું છે ને હોટલ તો પહેલું જ આવું.
હોટલે જઈ પનીર ટિક્કા, ચીલી સોસ ને શું શું નહીં ખાવું. એ તો મારે મોઢામાં તો પાણી આવે છે.
હાલમાં જ બોલ, મારે મોઢામાંથી પાણી આવે ને કે નદી આવી જાય ભાઈ.
હેડ તો ફટાફટ ઉલાન પાસે પૈસા લેવા.
એ હવે.
બોડીગાર્ડ, આપણે પેલા પૈસા લાયા
હા બોસ.
પછી પાવર નતો કર્યો એને.
ના, એ તો તમારું નામ લીધું ને એટલે બીવાઈ ગયો.
અને હવે કોઈ બી પૈસા લેવા આવે ને, પૈસા પૈસા વાળી ના આવે ને તો સીધું એને 300 બેટ લગાડી દેવાનું.
હા બોસ.
શું કીધું?
હા.
300 બેટ લગાડી દેવાનું સીધું.
પણ એ પૈસા લેવા કોઈ આવતું નથી અને હોમે તો આ લેવા જ તરત આપણે બીકમાં આવી જઈએ ને આપણે ખોફ એવો બોડીગાર્ડ.
હા બોસ.
હવે ગમે તે પૈસા લેવા કે ના હવે જો 15% જ આલવાના શું?
હા બોસ.
15%. અને તો પૈસા આલવાના ના પડે ને સીધું મર્ડર જ કરી નાખવાનું. અમે આપણું નામ ઘણું બનાવી જઈએ.
હા બોસ.
પત્રી ડોન નામ છે મારું.
હા બોસ.
તે આપણું નામ પડે ને ખાલી તો બધા લોકો પૈસા આલે આલીને ભાગી જાય. શું પૈસા આલે આલે?
હા બોસ.
હા, બેવા આપણે થોડી વાર હવે કોઈ બી આવતું નહીં શિકાર આપણો બનાવવા.
હા બોસ. અલા આઈ ગયા આપણા તાડપત્રી ને. અલા પત્રી ને.
હા, પત્રી ની પત્રી દાદા.
દાદા દાદા શું ડોન લે, તને બોલતા નહીં આવડતું.
અલા આ તો વાત છે, આ તો જો પણ ચીવડું તું જો તો ખરી.
તો લલ્લુ બોય જેમ જાય લે.
હવે એ પડું છે
હા, હેડ હેડ ફટાફટ હેડ, પૈસા લેવાના.
હેડલા ની. ઓ ભાઈ, આ તમારા દાદાને ઉઠાડજો, બોસ ને.
શું કામ છે?
આમાં થોડી મીટિંગ કરવી.
હારો ઓડો ઉઠાડું છું.
હમણાં બોસ કોઈ પૈસા નથી જોઈતું.
બોસ. હા બોસ. બોસ, કોઈ કોમે આવી ગયો.
ક્યાં વળી બફોરો ના તૂટી ગયો હોય.
અમે અમારે થોડી પૈસાની જરૂર હતી, 15,000.
શું કામ છે બોલો? કેટલા પૈસા ને?
15,000.
15,000.
15,000 રૂપિયા મારા પાસે નથી, 2,000 રૂપિયા આપીશ બોલો.
2,000માં તમારે કોણ આવે ને? હવે ખબર હોય કેટલું મોંઘું બધું થઈ ગયું.
કરિયાણું લાવું છે ડોન.
એ કરિયાણું તમારે રહેવા દે, મારા પાસે પૈસા છે, હું તમને એટલા આપીશ.
કેટલા છે?
2,000 રૂપિયા છે બોલો.
2,000માં ના આવે.
2000 માં તો ના કામ ચાલે.
2,000 જ છે મારા પાસે બોલો. લઈ જાઓ તો લઈ જાઓ, નકે
એમ કરો કે આપણે બે લઈ લો,
ના, 2000 માં ના કામ ચાલે ને યાર.
પણ આ આપણા જેવો ભિખારી જ છે, સમજો.
ડોન હોય તો 5,000 આપો ને.
5,000 સેટ થાય તો આપી દઈશ, નકે 2,000 રૂપિયા જ લઈને જ જવું પડશે તમારે અહીંથી.
હા તો જો ખરી કે કેટલા છે પૈસા તમારા પાસે?
આ બોડીગાર્ડ દેખજી તારા પાસે કેટલા રૂપિયા છે? આ 2 લઈને આવ્યા હતા ને,
2000 થી તો વધારે છે ડોન, મને લાગે છે. સી બોસ.
5,000 રૂપિયા પૂરા છે.
ઓકે,
15 દાડાની અદાલત આપું છું, 15 દાડા આપી દેજો. અને 10%.
કેટલા ટકામાં? 10 ટકે.
હા, 10%.
15 દિવસમાં આવી જાય તમારા પૈસા.
હા, 15 દિવસમાં ના આવે ને તો પછી ઓળખો જ છો મને હું કેવો છું.
કેટલા 15 દિવસમાં 10 ટકે થાય?
એ ટકા બકા આપણે ખબર નહીં પડતી. 15 દાડે મારા કારીગર 20,000 રૂપિયા લેવા આવી જાય.
ઓકે, બોડીગાર્ડ ને
હા.
4 5 પૂરા, 5 ને 5 15.
પૂરા હે ને? હાલે આપણે લઈને જતા રહો ભાઈ, તો હાલ લે. હેડ તો હેડ હવે ફટાફટ પાલટી જ કરવી છે.
અમે આપણે પાર્ટી જ કરવી છે.
હેડો તો હેડો.